અમરેલી સરદાર સર્કલથી ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી સરદાર સર્કલથી ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ, જેમાં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયા, કલેક્ટર સહિતના મહાનુભાવો યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા. દેશના મહાન સપૂત શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે રાષ્ટ્રીય એકતાના અનેરા સંદેશ સાથે સવારે 8 કલાકે જિલ્લા વહીવટતંત્ર દ્વારા ભવ્ય યુનિટી માર્ચનું આયોજન હાથ ધરવામાં આવ્યું. યુનિટી માર્ચ પદયાત્રા અમરેલી સ્થિત સરદાર સર્કલથી ગિરિયા, અમરેલી બાયપાસ, નાના માચિયાળા, મોટા માચિયાળા, શેડુભાર સુધી યોજાઈ. આ પદયાત્રામાં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, અમરેલી જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવો, ભાજપના કાર્યકર્તાઓ, સરકારી અધિકારીઓ, પોલીસ ફાયર ટીમ, નગરપાલિકાની ટીમ, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લાના આગેવાનો, વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
ખાસ કરીને આજે અમરેલી વિધાનસભાની પદયાત્રા આદરણીય સરદાર સાહેબના 150 વર્ષની જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ ભાજપ અને સરકાર દ્વારા જે રીતે સમગ્ર વિધાનસભા વાઇઝ ખૂબ સુંદર આયોજન કર્યા છે. ખાસ કરીને આજે અમરેલી વિધાનસભાના તમામ કાર્યકર્તાશ્રીઓને, તમામ સમાજના આગેવાનશ્રીઓને, જોડાયેલા તમામ લોકોને હું લાખ લાખ વંદનને સાથે અભિનંદન આપું છું. મોટી સંખ્યાની અંદર જે લોકો જોડાણા છે અને સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એક ઉજવણીના ભાગરૂપે આપણે જે રીતે યાત્રાનું આયોજન સુંદર રીતે થયું છે, અમરેલીથી લઈને શેડુભાર સુધી 12.5 કિલોમીટર ખૂબ મોટી યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાણા છે. સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.